જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું gujju parivar ચેનલ યુટ્યુબમાં. આપણે દર વર્ષે દિવાળી આવે એ પહેલાં ઘરના દરેક ખૂણાની સાફ સફાઈ કરતા હોઈએ છીએ અને એ કરવી જ પડે છે, કારણ કે જ્યાં ગંદકી અને અસ્તવ્યસ્તતા હશે ત્યાં મા લક્ષ્મી ક્યારેય પ્રવેશ નહીં કરે. જે વ્યક્તિ દિવાળી પર પોતાનું ઘર સાફ કરે છે ત્યાં ધનની દેવી મા લક્ષ્મી સદાય વાસ કરે છે અને તેની આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે જ્યાં ગંદકી અને અશુભ વસ્તુઓ જે ઘરમાં હોય છે ત્યાં મા લક્ષ્મી ક્યારેય પ્રવેશ નથી કરતી. તો ચાલો જાણીએ એ અશુભ વસ્તુઓ જે દિવાળીમાં ઘરની સાફ સફાઈ કરતી વખતે ઘરની બહાર કાઢવી જોઈએ. તૂટેલી કાચની વસ્તુઓ. જો તૂટેલા ગ્લાસ કે પછી બારીમાંથી કોઈ કાચ તૂટેલો હોય તો તેને તરત બહાર કાઢવો. આ કાચને ઘરમાં રાખવો અશુભ છે. ખરાબ ઇલેક્ટ્રિક સામાન. જો ઘરમાં કોઈ ઇલેક્ટ્રિક સામાન ખરાબ છે અને તે ઉપયોગ કરી શકાય તેવો નથી તો તેને ઘરમાંથી બહાર કાઢવો, કારણ કે તે તમારા સ્વાસ્થ્ય અને સારા નસીબ બંને માટે અશુભ છે. તૂટેલી મૂર્તિ. ઘરમાં જો કોઈ દેવી દેવતાની મૂર્તિ કે ફોટો તૂટી ગયેલો છે તો તેને દિવાળી પહેલાં કોઈ પવિત્ર સ્થાને લઈ જઈ પધરાવી દેવો. આવું કરવાથી તમારી કમનસીબી પણ દૂર થઈ જશે. છત કે અગાસીને સાફ રાખો. દિવાળી પહેલાં ઘરની છત સાફ કરી કચરો અથવા બિનજરૂરી વસ્તુને દૂર કરો. બંધ પડેલી ઘડિયાળ. વાસ્તુ અનુસાર ઘડિયાળ એ આર્થિક પ્રગતિનું પ્રતીક છે. જો ઘરમાં બંધ પડેલી ઘડિયાળ હશે તો તમારી પ્રગતિમાં અવરોધ છે, તો દિવાળી પહેલાં તેને બહાર કાઢો. ન પહેરતા હોય તેવા અને ફાટેલા પગરખાં. દિવાળીની સાફ સફાઈ કરતી વખતે જૂના કે જે નથી પહેરતા તેવા જૂતા કે ચપ્પલ બહાર કાઢવા ભૂલશો નહીં, કારણ કે ફાટેલા જૂતા અને ચપ્પલ ઘરમાં ન રાખવા એ નકારાત્મક અને ખરાબ નસીબ લાવે છે. તૂટેલા વાસણ. તૂટેલા વાસણનો ઉપયોગ ક્યારેય પણ ન કરવો. જો વાસણો તમે ઉપયોગ નથી કરતા અને તૂટેલા છે તો તે ઘરમાંથી અવશ્ય કાઢો, કારણ કે ઘરમાં કલેહ અને ઝઘડાનું ઉત્પન્ન કરે છે. તૂટેલી તસવીર. જો ઘરમાં તૂટેલી તસવીર હોય તો તેને ઘરમાંથી બહાર કાઢો. વાસ્તુશાસ્ત્રના મત અનુસાર તૂટેલી તસવીર નકારાત્મકતા લાવે છે. ઘરનું ફર્નિચર. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં તૂટેલા ફર્નિચરને અશુભ માનવામાં આવે છે. આથી દિવાળીની સાફ સફાઈ કરતી વખતે આ ફર્નિચરને પણ ઘરમાંથી બહાર કાઢી દો. તૂટેલો અરીસો. વાસ્તુશાસ્ત્ર મુજબ તૂટેલો અરીસો રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા સક્રિય થાય છે. પરિણામે ઘરના સભ્યોને તાણનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આ દિવાળીએ તમે પણ ઘરની સાફ સફાઈ કરી ઘરમાંથી નકારાત્મકતા દૂર કરો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે મળતા રહીશું, ત્યાં સુધી જય માતાજી.